Baila conmigo.
Vamos a darle pa'lante.
Y muévelo, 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 muévelo. Lunes.
Hey guys, good morning. સ્વાગત છે તમારું સવાર સવારના નાસ્તામાં. આપણે જો મસ્ત મજાના કાલના ડિનરના થેપલા લઈ લીધા છે, સાથે ચા છે. જાડુ એ જો થેપલાને ચા લઈ લીધો. જાડુ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ, જય ગોપાલ.
અને વિશાલ જો સવાર સવારમાં બેસવા. Vishal, good morning.
Good morning.
સારું છે ને?
જલસા જ હોય ને ભાઈ, આજે રજા છે.
હાલ ભાઈ નાસ્તો કરવા.
નાસ્તો કરી લે, હું તો નાસ્તો કરીને આવ્યો છું.
તો વાંધો ના. હાલો મેડમ, તમે તો કરો જ છો, તમને ક્યાં કેવું.
અને રાતના થેપલા અત્યારે વધારે સ્વાદિષ્ટ લાગે છે. ગમે એ ઠંડી વસ્તુ હોય ને ખાવાની બહુ મજા આવે. ચાલો બધા થેપલા ખાવા, પાલકના થેપલા. રસોઈમાં જો આપણું છે ને આ વઘારેલું રોટલીનું શાક બની ગયું છે અને લોટય થોડોક એવો બંધાઈ ગયો છે. તો હવે ખાલી આપણે રોટલી કરવાની છે. જો કે આજ રસોઈમાં કઈ વધારે છે નહીં, તો આપણે હવે રોટલી કરી નાખીએ.
જો બધા લોકો છે ને જમવા માટે એક સાથે બેસી ગયા છે અને આજે મમ્મીએ બનાવ્યું છે ગુલાબ ચટક, યા તો તમે કહો રોટલીનું શાક. તને કેવું ભાવે?
મને ભાવે, બહુ ભાવે. જો મેં લીધું જ છે અને હજી બીજી વાર લઈશ.
મમ્મી તમને?
મસ્ત, બહુ જાજુ ભાવે.
પપ્પા તમને ભાવે કે નહીં કે મીડિયમ?
ના ના, સારું.
જો મસ્ત મજાનું છે ને દેખાવમાં તો બન્યું છે. જો કે આપણને એટલું બધું નથી ભાવતું, એટલે આપણે જો આપણા દેશી ફ્રેન્કી બનાવવાની તૈયારી કરીએ છીએ. જો રોટલી લીધી, એની ઉપર ઘી તો હતું જ જરાક એવું, અને એની માથે ગોળ નાખી છે ને આપણે ભૂંગળા બનાવીને ખાઈ લેવાનું છે. બે ભૂંગળા જાડું થઈ જાય અમારે.
કાંઈ વાંધો નહીં, બે ખા, ત્રણ ખા, ચાર ખા, જેટલા ભૂંગળા ખાવા હોય ને એટલા ખાઈ લે.
ના ના, બે તો ઇનફ છે, આનાથી વધારે તો ન હાલે. અને જો સલાડ આજે ભરી ભરીને કર્યું છે, એટલે મમ્મીએ કીધું કે પાછળ આપણે સલાડ ખાવાનું છે, હે ને?
સલાડ ખાવાનું અને રોટલીનું શાક.
મમ્મી એવું કે છે હમણાં કે મારે આ વિટામિન બધા ઘટે છે ને, એટલે મમ્મી કે બધાને રોજ ખાવાનું છે કે બધી આવી વસ્તુ. અને એ વાત સાચી છે. આવું બધું નથી ખાતા ને એટલે જ મને લાગે આ બધું ઘટે છે. તો હવે આવું બધું અડદની દાળ, મગની દાળ ને એવું બધું ખાવાનું શરૂ કરી દેવું છે હવે.
અને ખાસ કરીને મમ્મી કહે કે તમારી વિટામિન ABCD ની બધા ઘટે છે ને, તો એથી ઝેડ વિટામિન આમાં મળી જાય.
હા, લીલા શાકભાજી મળો ખાવા, મસોડા ખાતા નથી ને એટલે.
તો તમને તો ખબર જ છે, મારે ડેઈલી વિડીયોમાં આવવાનું હોય ને તો મારા વાળ છે ને સરખી રીતે રહેતા જ નથી. તો હું છે ને માર્કેટમાં કોઈ એવી પ્રોડક્ટ ગોતતી હતી જેનાથી છે ને મારા વાળના બધા પ્રોબ્લેમનું છે ને સોલ્યુશન થઈ જાય. તો ફાઇનલી મને છે ને અગારોનું વોલ્યુમાઇઝર હેર ડ્રાયર મળી ગયું છે. તો આમાં છે ને 24K gold styling surface છે, એટલે બધી બાજુથી એક હરખું હીટિંગ કરશે. તમારી અલગ અલગ હેરસ્ટાઇલ કરવા માટે આમાં છે ને 3 હીટિંગ મોડ અને 2 સ્પીડ સેટિંગ પણ આપેલા છે. તો આમાં છે ને ceramic tourmaline coating brush ionic ટેકનોલોજીની મદદથી હેર જે તમારા ફ્રીઝ થાય છે ને એને રિડ્યુસ કરશે. તો આનો વાયર છે ને એટલો ફ્લેક્સિબલ આવે છે ને કે તમે ગમે એવી રીતે રફલી યુઝ કરશો ને તો પણ છે ને એને કાંઈ નહીં થાય. ઉપરથી આમાં 1 વર્ષની વોરંટી પણ આવે છે. તો આના સ્ટાઇલિંગની વાત કરું ને તો આનો કલર પણ જોવો કેટલો મસ્ત છે, રોઝ ગોલ્ડ એન્ડ બ્લેક. તો આ એક સિંગલ બ્રશ છે ને મારી બધી હેરની રિક્વાયરમેન્ટ પૂરી કરે છે. આનો ઉપયોગ છે ને હું 3 રીતે કરું છું. એક તો મારા વાળને સુકવવા એટલે કે હેર ડ્રાયર તરીકે હું છે ને આનો ઉપયોગ કરું છું. પછી મારું વાળનો છે ને ગ્રોથ બહુ ઓછો છે તો એનો વોલ્યુમ વધારવા માટે એટલે વોલ્યુમાઇઝર તરીકે પણ હું આનો ઉપયોગ કરું છું.
પછી મારા વાળને અમુક વાર સ્ટાઇલ કરવા હોય તો સ્ટ્રેટ કરવા કે કર્લ કરવા, એટલે એઝ અ સ્ટ્રેટનર અને કલર તરીકે પણ હું આનો છે ને ઉપયોગ કરું. તો તમે જોઈ શકો છો કે આના મદદથી મારા વાળ કેટલા મસ્ત થઈ ગયા છે ને જો મારા વાળ એકદમ સીધા અને શાઇની થઈ ગયા છે. તો હું તો તમને રેકમેન્ડ કરું છું કે તમારે છે ને અગારોની આ પ્રોડક્ટ તો ખરીદવી જ જોઈએ.
તો એમાં એવું છે કે મને છે ને ડોક્ટરે એવું કીધું ને કે તમને કાંઈક થવું જોઈએ આમ તેમ, તો હું જેટલાને પૂછું છું ને મને જે B12 ઘટે છે એના રીઝનથી, તો બધા કે હા તને માથામાં તમ તમ નથી થતું, કાંઈ નથી થતું. તો મને લાગે છે કે મને કાંઈ થાય નહીં, પણ આ બધા પૂછપૂછ કરશે ને તો એમાં જ મને છે ને બધા રોગ આવી જવાના છે. નીરવ,
જાડુ, તે લોકોને કીધું કે નહીં, કારણ કે આપણી જે ઓડિયન્સ છે ને એટલી સમજુ છે ને, બધા એના ઉત્તર હોય. કેટલા લોકોને છે ને B12 ઉણપ હશે, તો એ લોકોએ શું શું કર્યું ની કોમેન્ટમાં કહી દો. જાડુને B12 માટે ઇન્જેક્શન લેવાના છે તો અમે લેશું જ, પણ એના સિવાય શું કરવું ની કોમેન્ટ કરી દો, હે ને જાડુ?
હા, મારે છે ને B12 છે ને 63 છે, 211 કે એવું સમથિંગ ઓછામાં ઓછું હોવું જોઈએ, તો મારે ખાલી 63 જ છે. અને D3 મારે ઘટે છે, વિટામિન D3 અને B12 બે ઘટે છે. તો તમે સજેશનમાં આપી શકો છો, જે આપણને દવા આપી ને એ આપણે પીવું, ઇન્જેક્શન લેવાના 15 કીધા છે ને એ આપણે લઈ લેવું. પણ તમારી પાસે કઈ ઉપચાર હોય, તમારી પાસે જો કે બધા ઉપચાર હોય તો કોમેન્ટમાં કહી દેજો, તો આપણે એ હોતન કરશું. નીરવ, આજે ઘરે કઈ આઈટમ બનવાની છે તને ખબર છે?
હા, આજે ખબર નહીં શું બનવાનું છે.
ફ્રેન્ચ આઈટમ બનાવવાની છે.
French item which one?
હા, રોટલી, પછી શાક, પછી છાશ ને બધું મિક્સ કરીને છે ને આપણે બનાવવાનું છે વઘારેલું ગુલાબ ચટકિયું.
રોટલી, રોટલીનું ગુલાબ ચટક્યું.
ઓકે,
ટૂંકમાં રોટલીનું મારે શાક બનાવી દેવાનું છે.
<laughs>
ફ્રેન્ચ આઈટમ કઈ કઈ gujarati આઈટમ દબડી દેવાનું છે.
તો ભાવે છે કે નહીં તને વઘારેલી રોટલીનું શાક?
ભાઈ, ગુલાબ ચટક્યું my favourite છે.
ઓકે, તો તને એ જ ખાવા મળશે. ઓકે,
મને નથી ભાવતું પણ ખાઈ લેવું.
નહીં તો રોટલી બનાવવાની છે, ખાવી હોય તો સાદી રોટલી ને.
રોટલીનું ભૂંગળું ખાઈશું, gujarati આઈટમ બસ.
ઓકે, વાંધો નહીં.
ભાઈ, કોણ કોણ મારી જેવું છે જેને ભૂખ લાગે ને ઓપ્શન કાંઈ ન હોય તો રોટલી લેવાની, ઘી નાખવાનું, ગોળ નાખીને દાબી જવાનું, દેશી ફ્રેન્ચ.
ઓકે, વાંધો નહીં. હાલો, આપણને તો બહુ ભાવે છે વઘારેલી રોટલી, તો આપણે એ ખાવું.
બાય બાય, કારણ કે હું કામ કરું.
હા ને બસ કામ જ હોય. બીજા ગમે એ આવે ને તો એના કામ બામ બધું વહી જાય, પણ હું હજી આવું ને એના ઓફિસમાં ત્યાં તો એ તરત કાઢવાના જ બસ નુસ્ખા ગોતતો હોય.
તને એક વાત કહું, મારી ઘરવાળી એટલું બધું છે ને ખતરનાક, અમારે કામ કરવું પડે, એના ખર્ચા જ મને નથી પોહાતા.
પાયલ ગમે એમ નીકળી જાય. મારે ઘરવાળો એવો છે ને કે મને આરામ કરવા નથી દેતો, નકરું મારા પાસે કામ કરાવે. શું કરું નીરવ, આપણે બે ભટકાઈ ગયા.
એવો ભાગશાળી ઘરવાળો તો કોઈ જ ન મળે ભાઈ.
હા, આવી ભાગશાળી પત્ની નો મળે જે ઘરનું કામ કરે અને પ્લસ તને ફાઇનાન્શિયલી તને હેલ્પ કરે ઇમ્પ્રુવ કરવામાં તારી ફાઇનાન્શિયલ કન્ડિશન. બસ જાડુના વખાણ આવ્યા ને તો નીરવ તરત આમાં આમ ડાફળિયા મારવા માંડશે. એક વખાણ કરી લે તો હા, બસ ખુદના જ વખાણ સાંભળીએ.
કોઈના વખાણ હું ન સાંભળે. ના ના, એવું હું
નીરવ, તને ખબર છે એક વાત સાચી ને? મારા છે ને જે હસ્તરેખા છે ને, હું થોડું ઘણું જોઉં છું, તને ખબર છે ને, એમાં એવું લખેલું જ છે કે તમે જેટલું કામ કરશો ને જેટલો જસ તમને મળવો જોઈએ ને એટલો તમને કોઈ આપશે નહીં.
હા ઓકે,
એ વાત એબ્સોલ્યુટલી રાઈટ છે. હું જેટલું કામ કરું ને એટલો જસ મને કોઈ નથી આપતું.
હા, કાંઈ નહીં, જસ ન મળે ને તોય કામ કરવું જોઈએ. કામ કામ છે, હાર્ડ વર્ક તો કરવું જ.
એ તો હવે તો હું સમજી જ ગઈ છું કે કોઈ કઈ ન આપે તો કઈ નહીં, હું તો મારું કર્મ કરતી જાઉં.
ફળની આશા ન રાખો, કરમ કરો.
વાર બરોબર છે.
જો આમનામાં પડી પડી છે ને બેડમાં છે ને રોવા મળી છે, કારણ કે ડોક્ટરે એને કીધું છે ને કે B12 ઇન્જેક્શન લેવાના છે. તો મેં કાંઈ નથી કીધું, કોઈએ કાંઈ નથી કીધું, પણ આમ નામ રોવે છે. શું થયું?
મને ઇન્જેક્શન થી બહુ બીક લાગે.
જો એને ઇન્જેક્શન થી બીક લાગે એટલે રોવા મળી. કાંઈ વાંધો નહીં, આપણે ડોક્ટરને પૂછી લેવું કે કઈ દવા હોય ને તો દવા, નકર ઇન્જેક્શન જો તારા માટે સારું હોય તો લઈ લેજે ને. અમે અલ્ટરનેટ ડે ઉપર લેવાના છે, પછી વીકમાં લેવાના.
ઇન્જેક્શન ને એવું કઈ નહીં, પણ મને જ બધું થાય છે.
એવું ન હોય હવે, જી બધાને થતું જ હોય, હવે બધાને અલગ અલગ થતું હોય. પણ કે ડોક્ટરે કઈ બીજું કઈ ગંભીર તો નથી કીધું, ખાલી B12 ઘટે છે અને વિટામિન ડી ઘટે છે. એ તો હમણાં તું ટબ્બા જેવી થઈ જાય. જો એકવાર સ્માઇલ કરે ને કે લોકોને એમ થાય રોયા જ રાખે છે. જો તો કે વિડીયો આવે એટલે સ્માઇલ. કાંઈ નહીં થઈ જાય, ટેન્શન ન લે, ચિંતા નહીં કરવાની. એમાં એવું છે, જાડુ છે ને થોડુંક ઓવર થિંકિંગમાં વહી જાય. એને છે ને ઇન્જેક્શન લીધા પછી કાંઈ નહીં થાય, પણ એની પહેલા એટલી ગભરાઈ જાય ને.
એમાં એવું છે કે મને અત્યાર સુધી કાંઈ નહોતું થતું, પણ હવે મને ડોક્ટરે કીધું ને કે તમને B12 ને એવું ઘટે છે, તો મને જે લક્ષણ નહોતા ને, કાંઈ થતું નહોતું ને, બધું હવે થવા માંડ્યું. ફેર ચડવા માંડ્યા, નસું ચડવા માંડી, પગ દુખવા માંડ્યા, શરીર તૂટવા માંડ્યું, બધું થાય છે હવે મને.
પણ ઓવર થિંકિંગ નહીં રાખવાનું, બીજી બાજુ છે ને વિચારવાનું. નકરું તું નેગેટિવ વિચારે તો નેગેટિવ થોટ આવશે, પોઝિટિવ વિચાર, કાંઈ ન થાય. આટલી ટબ્બા જેવી છે, કાંઈ ન થાય. અને ડોક્ટર આપણે હારા માટે કે થોડું આપણું દુઃખ વધારવાના છે. કાંઈ નહીં, સારું થઈ જાય, હાલ ચીલ માર.
ના,
ઓકે ગ્રેટ કહી દે, ગ્રેટ કહી દે, હું ઠીક છું, મારી ચિંતા ન કરતા.
ગ્રેટ, હું ઠીક છું, મારી ચિંતા ન કરતા.
એ હુઈ ના બાત. તો અત્યારે જો હું આવ્યો છું કાકાના ઘરે અને વિશાલ ને અમે બંને છે ને એના ફોનનું ચાર્જર લેવા માટે જઈએ છીએ. જો વિશાલે કયો મોબાઈલ લીધો નહીં તમને કહું છું. ભાઈ ભાઈ એપલ આવી ગયો છો. અને ક્યાંથી આવ્યો એ તો કે અમેરિકાથી આવ્યો છે, ગૌરાંગ ભાઈ મોકલો છે ભાઈ, જોઈ લે જોરદાર.
અમેરિકાથી ભાઈ.
હવે આપણે ચાર્જર લેવા જવું છે,
હા, ચાર્જર ને થોડીક આની તૈયારી કરી લઈએ એટલે હું ફોન થોડોક ધીમે ધીમે હાલવા માંડે.
વરાજો બનાવી દેવી ફોનને. હાલો ફટાફટ બધું લઈ આવી. આઈફોન ને મસ્ત મજાના કપડા પહેરાવી દીધા છે, જોરદાર કવર છે જો બાપ, લેધર એકદમ મસ્તનું છે. અત્યારે આપણે આવ્યા હતા એપલ ના સ્ટોરમાં અને આપણું જો ફાઇનલી ચાર્જર મળી ગયું. વિશાલ હવે પદડો રાખો ફોન, લ્યો બીજું હું.
કાંઈ નહીં, પદડી નાખી, બીજું ચાર્જર આવી ગયું છે.
અને જો કવર એ મસ્ત લાગે, એકદમ જોરદાર લાગે છે.
તમને ફોન કવર પણ બતાવી દઉં.
હવે અમને બોલાવજો નાના માણસોને, આ કવર બવર લગાડી દીધા છે.
એલા બાબા તું લઈ જા, હાલ ભાઈ, બસ અત્યારથી લઈ જા, હાલ.
ના ના ભાઈ તું વાપર યાર, કઈ નહીં લે ચાર્જર.
લાવો લાવો.
જો મેન વિશાલે જો ખાવસા મગાવી લીધા છે. વિશાલ ખાવસા મળી ગયા એમ ને અમદાવાદમાં?
હા, આ તો ખાવા ખાઈ જ નાખવાનો છે ભાઈ.
કાંઈ નહીં ભાઈ, સુરત વાળા હશે એ લોકોને ડેલી મળે. અમારા અમદાવાદમાં જો ખાવસા ગોતવા અઘરા છે, એટલે ખાવસા આપણને મળી ગયા છે. શ્યામ ખાવસામાં પહોંચી ગયા છે. હાલો હવે ફટાફટ ખાઈ લઈએ. ચાલુ કરો ભાઈ.
હાલો હરિહર કરી નાખી, બીજું હું.
અમદાવાદમાં તમારે ખાવસા ગોતવા એટલે બહુ લિમિટેડ જગ્યાએ મળે, અને અમે તો સુરતમાં એટલા ખાવસા ખાઈને કે અમને ખબર છે. બાકી અમદાવાદ વાળાને તમે એમ કહો કે ખાવસા ખાધા તો કે ખાવસા હું તમારે સમજાવવું પડે કે આવી વસ્તુ છે ખાવસા. મારું છે ને ધ્યાન છે ને ટોપલી ઉપર ગયો ને તો ઘડીક તો કન્ફ્યુઝ થઈ ગયો કે આ દ્રાક્ષ છે કે જાંબુડા છે. જાડુ આવડી મોટી દ્રાક્ષ,
દ્રાક્ષ છે અને મમ્મીએ લીધી છે. મમ્મી કે કે વહુ જેવી હોય એવી જ દ્રાક્ષ લેવી પડે ને, એટલે જાડી પાડી દ્રાક્ષ લીધી છે.
એ વાત સાચી હો. અને જાડુ આને તાર કપડા મેચિંગ થઈ ગયું છે જો.
હા, એ એટલે મમ્મીએ મેચિંગ ને દ્રાક્ષ, મારા મેચિંગ ની નથી લેવી, મારા વહુના મેચિંગ ની લેવી છે, એટલે જો કાળી દ્રાક્ષ લીધી. બાકી જો એને લીલો પહેરો છે એ કલર ની નો લીધી એને.
હે મમ્મી એવું છે?
ના, જો આ ટ્રાય મારી કે કેવીક લાગે છે. મોટી મોટી મીઠી છે કે ખા
અને મમ્મી તમારા હાડીના કલરની જો આ ટોપલી છે જો.
તો મેચિંગ તો આવે જ.
થઈ ગયું ને? ગમે એમ કરીને મેચિંગ કરી નાખ્યું. જો અમે
હા,
અમે જુઓ ખાવામાં મેચિંગ કરીશું, મેચિંગ ન હોય તો ખાઈ જ નહીં.
દ્રાક્ષનો તમને ખાલી દાણો બતાવું, દાણો જો, ઓ 3 દ્રાક્ષ ની બરાબર એક દ્રાક્ષ છે.
તો આજે જ છે ને મેં વિચાર્યું હતું કે હવે છે ને આપણે ખાવામાં થોડો ઘણો કંટ્રોલ રાખશું ને હેલ્ધી વસ્તુ ખાવું. કે આજે જ જે મારી ઓસ્ટ્રેલિયા વાળી બધી ફ્રેન્ડ છે એની પાર્ટી આપવાની છે. બોલો હવે આમાં કરવું હું મારે?
જલસા પડી ગયા તારે તો.
જલસા મારે પડી ગયો, પણ નીરવનું મોઢું આવડું થઈ ગયું. એ લોકોને કેવું હોય, છોકરાને છે ને એની ફ્રેન્ડ હારે જ જવું હોય, મારી ફ્રેન્ડ હારે ન આવવું હોય. પણ હું નીરવને પરાણે લઈને જઈશ જ.
મેં એને કીધું તું એકલી ચીલ મારી આય તારા ફ્રેન્ડ સાથે.
ના ના, તારે આવવાનું છે ને એવું નથી. નીરવ મારી બધી ફ્રેન્ડને ઓળખે જ છે, એટલે એને કાંઈ વાંધો નહીં આવે. એટલે અમે બે જ જવાના છે, ફાઇનલ છે એ તો.
ટૂંકમાં જાડુ મન ગમે એમ કરીને પરાણા લઈ જવાની છે એમ ને?
હા તો આવવાનું જ હોય ને. લ્યો તો આમાં જો મારે પાર્ટી ઉપર પાર્ટી લેવાની થાય છે. વિશાલભાઈ ફોન આવી ગયો ને તો એ કે પાર્ટી દેવી છે, અમારે કેમ ના પાડવી? લાવો વિશાલભાઈ તો પાર્ટી હવે હાલો.
હાલો હાલો, તો આપણે તૈયાર જ છે. હાલો ગાડી બહાર, આગળ પાર્ટી.
તો કાંઈ નહીં વિશાલભાઈ કોંગ્રેચ્યુલેશન. વિશાલભાઈ કાંઈ નહીં, આવા નવા નવા લાવતા રહ્યો, ગૌરાંગભાઈ કે મોકલતા રહ્યો. અને હવે અમારો નંબર આવવા દ્યો કે ગૌરાંગભાઈ કે હવે અમને મોકલો કાંઈ.
સાચી વાત.
બધાને નંબર આવી જાય ભાઈ, ધીરે ધીરે નિરાત રાખો.
નહીં એ વાત સાચી છે. વિશાલભાઈને આમે તે ફોનની જરૂર હતી અને આઈફોન આવી ગયો છે એટલે સૌથી વધુ છે ને હું ખુશ થઈ, કેમ કે હવે વિશાલભાઈ મને એના ફોનમાં ફોટા પાડી દે. એટલે નીરવ બિઝી હોય ને તો વિશાલભાઈ એક તો છે ફોટા પાડવા માટે મારા.
આજે જો હાવ વહુ ને બેને જલસા છે. જો વહુ અહીંયા બેઠી બેઠી પેંડા ખાય છે, હાવ જો હુતા હુતા મોજ કરે છે ટેબ્લેટમાં. હે મમ્મી, હું જોવો છો?
આપણા આપણા વિડીયો જોઈ છે.
મમ્મી કે આપણા ને આપણા વિડીયો જો. મેડમ, આપણા જ વિડીયો આપણા ઘરમાં જ હાલતા હોય એવું લાગે છે.
હું આપણો જ વિડીયો જોઉં. અમે જોઈ લઈને એકવાર એટલે ખબર પડે કેવો વિડીયો બન્યો છે.
અને પેંડા ખાવ છો વિડીયો જોતા તો.
અને પાછળથી ખબર પડે ને નીરવ ક્યાંક મારી વિશે ખરાબ ખરાબ બોલતો નથી ને, હું જોઈ લઉં, આમાં શિકાયત નથી કરતો ને એમ ચેક કરી લઉં છું.
ના ના, તારા વિશે બધું સ્વીટ સ્વીટ જ બોલું છું.
હા બસ મેં પૈસા આપ્યા છે એટલે કામ તો હરખું થાય છે ને, એ જ જોઉં છું, ચેક કરું.
આજે જો બે પોતાના છે ને મોબાઈલ ને ટેબ્લેટમાં છે ને વિડીયો જોવે. મમ્મી, તમે કઈ કહેતા હતા ને?
હા, ઈ કે મને કંટાળો આવે છે. પહેલે કે મેં કંટાળો શું આવે, ઓળો બનાવવાનો છે, હાલો ભટ્ટા મળો શેકવા અને બાજરાના રોટલા બનાવી નાખો.
એટલે કંટાળો વયો જાય હે મમ્મી?
હા, કંટાળો વયો છે.
હવે બનાવી નાખી, કારણ કે આપણે આજ બહાર જમવા જવાનું છે એટલે મમ્મી એમ કહે છે કે બહાર જાવ ને પેલા રસોઈ કરી નાખો, એમ એમ કરીને યાદ કરાવે છે મમ્મી.
પણ એ કે કંટાળો આવે છે તો પછી કામ તો છે આગળ કરી નાખો.
સાચી વાત છે મમ્મી. હવે તમે પાક્કા પાયે હાવ બની ગયા છો તમે.
મનમાં બોલતા હતા ને હવે સામું કહી દીધું.
કાંઈ નહીં, બનાવી નાખી આપણે, એમાં કાંઈ વાંધો નથી, કારણ કે ઓળો ખાલી શેકવાનો છે, અમારા ઘરે વઘારીને બહુ ઓછો બને છે અને ભાખરીને ખાલી લોટ બાંધવાનો છે, તો આપણે કરી નાખી. બે ભાખરી લોટ બાંધતા કાંઈ વાર નહીં લાગે. અને મમ્મી અમુકના વખાણ કરશે કે વાહ મારી વહુ કેવી હાલ, બહાર જાય તોય મારી રસોઈ કરીને જઈશ. બોલો
હા, એ તો છે જ ને. ઓ તો હારી જ છે ને, ઈ જ હોય ને કઈ.
મમ્મી કે વહુના વખાણ કરવા કે ન કરવા એ સામેથી ને જે વખાણ કરાવે છે, મારે શું કરવું હવે આગળ?
એમ સમજવાનું, સામેથી કરો મને ખબર.
જો મમ્મી એમ કરીને કહી દે છે મને કે આ તું કે એટલે પરાણે કરવા પડે છે વખાણ તારા.
જાડુ, કોઈક તને કહે ને કે મારે ખાલી એક જ રીંગણાનો ઓળો ખાવો છે, એટલે આવડું રીંગણું આપી દે, એટલે એને ખબર પડી એક રીંગણાનો ઓળો કેમ પૂરો થાય.
હા,
કા
આ ગામડાનો મસ્ત મજાનો ઓળો બનાવવાનો છે. આ ગામડાનું રીંગણું છે, જોવો તમે, પ્યોર એટલે પ્યોર દેશી છે હો. આજે આનો ઓળો બનાવવાનો છે આપણે,
આની સાઈઝ તો જો જાડુ, આવડું તો મેં કોઈ દી રીંગણું નથી જોયું બાકી.
એટલે જ લાવ્યા મમ્મી ગામડેથી કે નીરવે કોઈ દી જોયું નથી ને તો એને જોવા હાટું લઈ જાવ.
એવું છે, મેં તો પહેલી વાર જોયું.
હા ના, તે તો એ નથી જોયું, તે કોઈ દી ભાખરીનો લોટય નથી બાંધ્યો, તાર બાદ દે હાલ.
તે જોયેલું છે આવડું? એવું નહીં, હવે તે જોયેલું છે કે એમ પૂછ્યું છે એમ?
મેં આવડું મોટું નથી જોયું, મેં છે ને જોયું છે એકદમ રીંગણીયા કલરનું રીંગણું હોય ને ઈ જોયું છે. આ રીતના કલરનું મેં નથી જોયું, આવડું મોટું તો નથી જોયું, આનાથી આટલી નાની સાઈઝનું જોયું છે, આટલું જોયું.
તો બહુ મોટું છે રીંગણું હો ભાઈ. તો જાડુ બનાવે છે અત્યારે, શું બનાવીશું તો ક્યાં?
હું ઓળો બનાવું છું અને જો હું કાથરોટ લઈને લોટ બાંધવા માટે કાઢીને ત્યાં મમ્મીએ કીધું કે ના જા, તને છુટ્ટી આપી દીધી કે આજે ભાખરી નથી બનાવવાની, બાજરાનો રોટલો બનાવવાનો છે. અને બાજરાનો રોટલો છે ને ટાઈમે ગરમા ગરમ બનાવવાનો છે, એટલે એ મમ્મી બનાવશે. અને જો કે મને આમે બાજરાનો રોટલો આવડતોય નથી,
જાડુ નથી આવડતો, નકર તને શીખવાડે છે, મારા પાસે ટાઈમ નથી ને એટલે બીજું કઈ નહીં.
એમાં એવું કઈ નથી, તો હું હાથે શીખી જાઉં. એક બે વાર આમાં કરીને ટ્રાય તો આવડી તો જાય, પણ મને નીરવને કોઈ ભાવતો નથી, પણ તોય આપણે એકાદ વાર ટ્રાય કરશું ને બનાવું
એકાદ વાર ટ્રાય કરશું ને તને શીખવાડ દેવાનું છે.
પાકું. બરોબર, બધું મને નીરવે જ શીખવાડ્યું છે, A to Z વસ્તુ, એટલે નીરવ મને શીખવાડી દેશે એ તો મને 100% છે ને ખબર જ.
હું નહીં શીખવાડું, મમ્મી શીખવાડે, મને તો કાંઈ નથી આવડતું.
વાંધો નહીં, તો મમ્મી શીખવાડી દે, ગમે એ શીખવાડી દે એકવાર ને આપણે શીખી જાવ.
આ બળી ન જાય રીંગણું, ફૂટે નહીં, જોજે ક્યાંક મરાઈ જાવ.
નો ફૂટ આ નીરવ છે ને બીવડાવી દે, આપણી વસ્તુ બગાડી નાખે, મને એવું લાગે. નીરવ કરે તો કઈ નહીં, પણ બગાડવામાં તો માસ્ટર છે, એક નંબરનો માસ્ટર.
એક તો બગાડવામાં માસ્ટર છું, જાડુનું બગડેલું ખાવામાં માસ્ટર છું, બસ.
મેં ક્યાંથી બગાડ્યું ઈ કે?
ના ના, જોરદાર રહેશે બનાવે. લે તારું રીંગણું હરખું કરતો, લે ફૂટે નહીં, આગળ બીક લાગે.
આ તો તમે લોકો કહેતા હતા ને કે નીરવને છે ને ચેલેન્જ આપો છો રસોઈ બનાવવાનો, તો જો નીરવ આ ચેલેન્જ એક્સેપ્ટ કરી નાખે. નીરવ આ બહુ ઈઝી છે, કરી નાખ, બોલ.
મારે ચેલેન્જ એક્સેપ્ટ નથી કરો. આજે હું ખાલી ચીલ મારવા માટે રસોડામાં આવ્યો છું. ચીલ મારવાનું છે મારું કામ.
આ કે રસોડામાં ચીલ મારવાનો પ્લેસ હશે, બોલો.
કાંઈ વાંધો નહીં. તો હવે શું કરવાનું નહીં કહી દે.
હવે કાંઈ નહીં, વઘારવાનું, આને એમાં લસણ નાખવાનું, ટમેટું નાખવાનું, કાંદા નાખવાના, મરચા નાખવાના અને પછી વઘારી નાખવાનું, મીઠું નાખવાનું, હળદરની બધી વસ્તુ તો હોય જ, મસાલાની તો બધી વસ્તુ હોય, અને એ તો બધાને મન લાગે મોસ્ટ ઓફ બધાને આવડતું જ હોય.
મીઠું રાખવાનું. મોસ્ટ ઓફ બધાને આવડતું પણ મને ન આવડતું.
પણ તું થોડો રસોઈ બનાવી તો તને આવડતું હોય, જે લોકોને રસોઈનો શોખ હોય એ લોકોને આવડતું હોય. મને લાગે તને કઈ ઇન્ટરેસ્ટ નથી, એટલે કદાચ તને શીખવાડી તો તું ભૂલી જાય.
મને ખાલી પૈસા છાપવામાં ઇન્ટરેસ્ટ છે, બીજે કોઈ ઇન્ટરેસ્ટ નથી.
અને મને બસ એ પૈસા છાપેલા છે ને, મારી નીરવ સેવિંગ કરે ને એમાં ઇન્ટરેસ્ટ છે, નીરવ ઉડાડી નો દે ને એમાં મને ઇન્ટરેસ્ટ બિલકુલ નથી. નીરવ કમાય તો ઘણું છે પણ બધું ઉડાડી દે છે, એના માટે સેવિંગ નથી કરતો, મારી માટે તો વાત જવા દે.
ઉપર લઈને ક્યાં જવું છે મારે એમ કે તું?
ઉપર લઈને ન જવું હોય પણ ગૌઢા થઈ તે ખાવા તો જોઈએ ને.
હા, એ વાત સાચી છે. જાડુ, કારણ કે જાડુ વેલા વહી જાય પછી હું એકલો બધી તમારે ખાવા જોઈએ ને.
કાંઈ આ તોય તે જોહે તો ખરા ને, તો રસોઈ વાળી બધી રાખવી પડશે, તો તાર પૈસા જોહે તો થોડુંક સેવિંગ કર. તમે આ લોકોને આને સમજાવો તમે કે થોડું ઘણું સેવિંગ કરતો જાય, બધું ઉડાડે નહીં.
પણ એ લોકોને કેમ સમજાવું? એ લોકોને ખબર જ છે કે મારું બધું આજ ઉડાડી નાખે છે.
હું તો કાંઈ ઉડાડતી નથી, હું તો એને ઉડાડવાની ના પાડું છું, પણ એને જ એટલો બધો શોખ છે તેમાં પછી મારું કાંઈ હાલતું નથી, એમાં એવું છે.
અને મારો ખાલી મોટી છે ને પૈસા કમાવા નથી, આ તો મજાક કરું છું. કારણ કે છોકરાઓ જરીક મોટા થાય ને એટલે એને એક જ ઉદ્દેશ હોય ઘરેથી ગમે ત્યાંથી, ભાઈ હવે છાપવાનું ચાલુ કરો, નકર પછી ધંધે લાગી જાવ. કે
નહીં, થોડું ઘણું કમાવું તો જોઈએ જ અને કરિયર ઓરિએન્ટેડ છોકરા તો હોવા જ જોઈએ, કારણ કે અત્યારે લાઈફમાં જેટલો પ્રેમ જરૂરી છે ને એટલા પૈસા જરૂરી જ છે. તો પૈસા કમાવા જોઈએ ને પ્રેમ આપવો જોઈએ અને હા,
બધી વસ્તુનું બેલેન્સ કરવું જોઈએ, એક વસ્તુ પાછળ ન ભાગવું જોઈએ. પૈસા પાછળ ફેમિલી નો છૂટી જાય, ફેમિલી પાછળ પૈસા નો, અને આ બેની પાછળ છે ને મસ્ત મજાનો ઓળો નો છૂટી જાય, એટલે આપણે આને ગોળ ગોળ ફેરવવા પડે.
પૈસા નો છૂટે. અને મારું એવું કેવું છે કે છોકરાને તો વધારે રિસ્પોન્સિબિલિટી હોય, એના પેરેન્ટ્સની હોય, વાઈફની હોય, આગળ છોકરા થાય તો એની હોય, એટલે કમાવું તો જોઈએ જ નહીં. તમ તાર કમા પણ કાંઈ વાંધો નહીં, પણ તું સેવિંગ થોડું ઘણું કરતો જા, બીજું કાંઈ નહીં, ઉડાડમાં બધા પૈસા.
તો કઈ નહીં, પછી છેલ્લે બુઢા થઈ જાવ એટલે કેવું હવે તું છે ને રીંગલાનો ઓલો બનાવીને. હું કેવું મમ્મી આવી જાઓ.
હા બોલો.
મમ્મી તમે કઈ ટિપ્પણી દેવા માંગો છો?
હું યાર ને મારા દીકરા પાછળ પડી છે, કાંઈ ઉડાડતો નથી હો.
વાહ મમ્મી, આવા જ મમ્મી હોવા જોઈએ. ભલે દીકરાનો વાઘ હોય તો એ હકેલી નાખે.
હા, એને એમ લાગે. હા, ફરમાઈશ તો એની હોય ઊંચી ઊંચી, અને નામ મારા દીકરાને દે છે લે.
હાકો હાકો તમે હાકો, હજી કાંઈક હજી હાથ ફેરવી નાખે.
હા, એટલે જ ને.
મમ્મી, હું તમારા દીકરા પાછળ નથી પડી, ઈ મારી પાછળ પડ્યો તો એટલે હું આવી અહીંયા.
ભલે ને આવી પણ તો
પેલા હું એની પાછળ પડ્યો, પછી હવે એ મારી પાછળ કેવી પડી, હલવાઈ ગયો છું.
હા હા, પાછળ પડીશ લે. ક્યાં ને હું સાંભળું છું કે મારો છોકરો.
જો આવા મમ્મી હોવા જોઈએ ભાઈ, એટલે આપણો જ સાઈડ લે, પણ એવું છે નહીં.
હા, એને એમ લાગે ઉડાડે છે, ઉડાડતો નથી, બરો જવાબદારી વાળો છે મારો દીકરો.
જોયો મમ્મી માટે છે ને દીકરો દીકો જ બની રહી આખી જિંદગી.
હા હા હા, દીકરો એ તો છે જ ને.
ગમે એટલું તમે જીવનમાં ફોડી નાખો ને તો દીકો બનાવી દે તમે પાંચ.
ના ના હો, પણ ખોટું થોડું બોલું છું, સાચું છે.
ઈ વાત તો સાચી છે કે નીરવ છે ને એની એજમાં બધી જવાબદારી, બધાયની એટલી જવાબદારી લે છે. તો હું જવાબદારી લેવાની ના નથી પડતી, પણ એનો પોતાનો જે ખર્ચો છે ને એ થોડોક ઓછો કરીને સેવિંગ કરવાનું ખાલી, તો બીજું કાંઈ નથી કહેતી.
એ વાત 100%. હજી મારો થોડોક હાથ છે ને એ થોડોક ઉડાવ ટાઈપ છે, પણ આ મને કંટ્રોલ કરે છે એટલે વાંધો નહીં.
ના રે ના, થોડી ઊંચી વસ્તુ લાવે ને એટલે એમ કે છે. કાંઈ વાંધો નહીં, 5 વર્ષ જલસા કરી લે, પછી પૈસા
વાહ મમ્મી વાહ,
કેમ કે 5 વર્ષ જ જલસા કરે, પછી પૈસા હોય ને એટલે જલસા તો થાય ને, અત્યારે સેવિંગ તો કર્યું ન હોય.
એ નહીં નહીં, પછી બચાવજો તમ તારે બસ.
કાંઈ વાંધો નહીં, તણે ભેગા થઈ જાવ બસ.
એટલે મારે બેની વચ્ચે નહીં, એટલે મારે બેની વચ્ચે આવવું પડ્યું.
અમારો ફેમિલી બાંધવાનું નહીં મમ્મી. હાલો જાડુ, મમ્મી મારો બચાવ કરવા માટે હું કેવું
એ તો હા હા, મજાક કરે ને બધું ભેગું, સિરિયસ ન લેતા.
મજાક કરે છો તમે લોકો, સિરિયસ ન હતા. મમ્મી હોય પાયલ બે મજાકમાં બોલે છે.
હા, અને એમાં સાચી વાત હોય એ અમલ કરવાની.
હું કેવું મજાક મજાકમાં સાચી વાત કહી દીધી એમ કહે છે. તો કાંઈ નહીં, જો આ મારું ફેમિલી છે, એ લોકોની વાતચીતમાં જ અમારો આજનો પપ્પાનો જે ઓળો બનવાનો છે ને ઘરાઈ જવાનો છે.
સરસ, એ મસ્ત થવાનો છે.
ના ભાઈ ના, હજી જો શેકાય છે, હજી જો આગળ તો કાચું હોતન છે, તમને દેખાય હોતન, જો દેખાય છે ટોપમાં કાચું છે, તે બધું અમે શેકી નાખશું.
હા, સારા વિચારો સાથે.
હા, પોઝિટિવ વિચારીને તો પોઝિટિવ થાય એવું ખાલી હું કહું છું, કેમ કે સૌથી વધુ નેગેટિવ હું જ વિચારું છું આખા ઘરમાં.
એ વાત સાચી છે. આને કેવું ખબર, જરીક એવી પ્રોબ્લેમ હોય ને મોટી બનાવી નાખે, એના દિમાગમાં જ પ્રોબ્લેમ ભરતી રહે.
ના ના,
હવે મને એ જ થાય કે મને ખાલી જરીક એવું થયું હોય ને તો મને તો એમ જ થાય કે મારું તો હું થઈ જાય, હું તો મરી જાય, મને તો એવા જ ખ્યાલ આવવા માંડે. પણ હું કરું, પહેલેથી એવું થાય છે, પણ હવે પોઝિટિવ માણસો હારે રહી રહીને પોઝિટિવ હું થતી જાઉં છું.
અને સારા વિચારો કરવાના, સારા એ છે જીવનમાં, બીજું કાંઈ નથી.
Thank you. એ વાત સાચી. અને મજા કરવાની હે મમ્મી.
કાલે, હા, કાલે હું થવાનું એ નહીં વિચાર કરવાનો કાલનો.
અમે વ્લોગમાંથી પૈસા કમાવી કે ન કમાવી, પણ તમારા લોકોના મોઢા ઉપર સ્માઈલ આવે છે ને એ જ અમારો પૈસો છે. હું કેવું મમ્મી, તમને વિડીયો ગમવા જોઈએ, અમારા ફેમિલી તમારે છે ને સ્માઈલ આવી જોઈએ, મજા કરતા રહ્યો.
પૈસા, હા, બસ ઈ જ છે. હા, અને હસતા રહ્યો બધાય. અને એ તો બધું ચાલ્યા જ કરે જીવનમાં. આજ ખુશ હોય, કાલ વળી ક્યાંક બીજું આવી જાય તો દુખી થઈ જાય, વળી પાછું એ ભૂલી જાય, પાછા હતા એવા ને એવા થઈ જાય.
સાચી વાત છે. એક દુઃખ આવ્યું હોય ને એનાથી મોટું દુઃખ આવે તો બીજું દુઃખ નાનું લાગવા માંડે.
હા,
એટલે આ તો જીવન છે, બંને બાજુ સુખ દુઃખ તો હાલ્યા જ રાખવાનું.
હાલા
સુખ દુઃખ ની વચ્ચે તમારે ઓળો ખાવો પડે ટૂંકમાં વાત એમ.
બાજરાના રોટલા ને
અને
નીરવ કે ઓલી બાજુ આ બાજુ દુઃખ છે, વચ્ચે હું છું, એવું નથી કેતો નીરવ ક્યાંક.
ઓળો દેશી. ના ના ના,
ના ના, હું પડ્યું છું, ગોળ ગોળ ફરું છું. સુખ દુઃખ પડ્યું
તો એ મને જ દુઃખ કે જોવો તો આ બાજુ કરી કે.
નહીં, સુખ દુઃખ ને પડ્યું ત્રણેય હું બસ. કારણ કે બે માંથી એક કોઈને કઈ કહેવાય નહીં.
હા,
એક જન્મ આપ્યો હોય ને એકની હારે રહેવાનું હોય, આમાં કોઈને કઈ કહેવાય નહીં, નકર આપણા રોટલા બંધ થઈ જાય. યાદ રાખજો, આ સાચી શિખામણ છે એક મરદ તરફથી.
તો જો આપણે આવડું મોટું જે રીંગણું છે ને અત્યારે એની હું છાલ ઉતારું છું અને તમે મારી નીરવની કે મમ્મીની વાતને છે ને સિરિયસલી ન લેતા. અમે છે ને એટલા થોડું ઘણું છે ને મજાક મજાકમાં બાંધી લઈએ છીએ, બાકી છે ને નજર લાગી જાય ને તો રિયલમાં બાંધવા થઈ જાય, એના કરતા ખોટે ખોટું મેં બાંધી લઈએ એટલે નજર ન લાગે કોઈ.
અને આમાં મજાક કરતા એટલે કોઈ સિરિયસ ન લેતા કા
હા, અમે મજાક કરી છે ને એવું કઈ નથી કે મારે એવું જ છે કે મારા સાસુ એમ કે તું રસોઈ બનાવી જ નાખ, એવું નથી. મને મજા ન હોય તોય હું કહી દઉં, મારે બહાર જવું હોય તોય એ લોકો બનાવી જ નાખે છે, મારી માટે કઈ કામ રહેવા નથી દેતા.
મમ્મી?
હા
આપણે મજાક કરતા હતા ઈ તો કયો,
હા, તો મજાક જ કરવાની હોય ને, મજા કરવાની હોય એટલે બધું.
તમને મજા કરાવવાની છે કા?
હા, આ બધાને આપણે ઓડિયન્સને મજા કરાવીએ અને ખ્યાલ આવે કે સાસુ વહુ કેવી રીતે રે.
જો આમાં એવું છે કે અમારે છે ને કેવું તમને જરૂરી નથી કે મજાક અમે કરીએ છીએ, તમને ખબર જ હોય કે મજાક કરીએ છીએ, પણ ઘણીવાર જે નવા વ્યુઅર્સ હોય ને એને એવું લાગે કે આ લોકો રિયલમાં બાંધે છે કે આ વાત છે અને આ વાત છે, એટલે તમને ક્લેરિફાઈ કરી દે કે બધાય ખાલી તમારા એન્ટરટેનમેન્ટ માટે ઘડીક વાર મજાક કરીએ છીએ.
તો જો અમે બધાય ફ્રેન્ડ છે ને જમવા માટે આવ્યા છીએ અને આજે તમને નવા ફેસ જોવા મળશે. આ બે અમારા જીજાજી છે, આ વચ્ચેવાળા ઓસ્ટ્રેલિયા વાળા છે અને ખૂણાવાળા છે ને લંડન વાળા છે. અને આ જોવો આ મારી ફ્રેન્ડ છે ને રોશની, એની ભત્રીજી છે. નેત્રા હાય કહી દે બધાને. જો ક્યુટ છે ને એકદમ. તો જો આજે છે ને હું ભૂલથી છે ને મંચાવની જગ્યાએ હોટ એન્ડ સોર સૂપ મગાવી લીધું છે. તો હવે મને છે ને મીડિયમ ભાવે છે, કારણ કે આમાં ફ્રાઈડ નૂડલ્સ નથી ને. તો બધાય જો જમવા બેસી ગયા છે ને બધાય ટોમેટો સૂપ અને હોટ એન્ડ સોર સૂપ લીધું છે ને જો મસાલા પાપડ તો બધાય ખાઈ લીધા છે. તો જો હોટ એન્ડ સોર તો મને ઓછું ભાવ્યું એટલે આપણે છે ને ટોમેટો સૂપ લઈ લીધું છે. આમેય છે ને બધાય વચ્ચે એક વધતું હતું તો કીધું આપણે છે ને પી લઈએ. જો આપણે મંચુરિયન થોડુંક એવું જ લીધું છે, કારણ કે બહુ ખાવાની ઈચ્છા નથી તો ખાલી બે ગોળી લઈ લીધી છે. જો બધા ખાય છે, હું તમને બધાય બતાવું કેમ કે બધા પોતપોતાના ખાવામાં જ મશગુલ છે ને. દીવ ભાઈ હું ને મંચુરિયન સુરભી તને તો વાંધો નહીં. આ લોકો તો ફોરેન વાળા છે ને તો એ લોકોને અહીંયાનો ટેસ્ટ બહુ ગમે છે, એટલે જો એ બધાય ખાવામાં બિઝી છે. નીરવ કેમ ખાતો નથી?
હા, ખાવું છું હું નહીં ખાવું.
કે વડાપાઉં ખાઈને આવ્યો એટલે નથી ખાતો? <laughs> તો વાંધો નહીં. આપણા કબાબ પણ આવી ગયા છે. અમને એવું હતું કે ખાલી 4 ગોળી જ આવશે, પણ જો એકમાં 10 ગોળી આવી છે અને આપણે એવી 2 પ્લેટ મંગાવી છે. 2 મંચુરિયન મંગાવ્યા છે, 2 પ્લેટ આ મંગાવી છે. અમને લાગે સ્ટાર્ટરમાં ધરાઈ રહેવાના છે ને નીરવ? આજ પનીર ટિક્કાની તે છે ને 2 પ્લેટ મગાવી લીધી છે, પણ મને લાગે છે એમનેમ પડી રહેવાની છે.
સ્ટાર્ટરમાં પૂરું થઈ
બધાય છે ને ઓલમોસ્ટ ધરાઈ ગયા છે અને હવે કોઈ લેવા નથી માંગતું. જોવો, પણ આખી પ્લેટ પડી રહેવાની. તો આણે જોવો છે ને આ મગાવી લીધું છે, એને પનીર ચીલી ખાવી હતી અને આપણે પનીર ટિક્કા મગાવી લીધા છે. પણ કાંઈ વાંધો નહીં, હવે જો પડ્યું જ રહેવાનું છે. ગમે એટલો ફોર્સ કરીને પણ કોઈ લેતું જ નથી, એવું બધા ના પાડી દે છે. તું ખા નેત્રા. નેત્રા તો જો ડીશમાં કાંઈ નથી લેતી,
ટોટલ 9 જણા છીએ અને મગાવવાનું વિચારીએ.
કારણ કે આપણે છે ને ઓસ્ટ્રેલિયા વાળા જીજાજી આપણને પાર્ટી આપે છે ને, એટલે એ એમ કહે છે કે તમારે જેટલું ખાવું હોય ને એટલું મગાવી લો. મને લાગે છે નીરવ, એનો પ્લાન લાગે છે કે આ લોકોને છે ને સ્ટાર્ટરમાં જ પતાવી દેવું. ઓસ્ટ્રેલિયા અને યુકે વાળા બંને જીજાજીની પાર્ટી છે, પણ છે ને સ્ટાર્ટર છે ને 9 જણા વચ્ચે અમે 6 સ્ટાર્ટર મગાવ્યા હતા, એટલે કોઈ દી પતવાના જ નથી. એ લોકોને એવું કે એ લોકોને દેશમાં મળે ને એ પ્રમાણે અહીંયા ક્વોન્ટિટી મળતી હશે, પણ અહીંયા બહુ વધારે છે. પણ કાંઈ નહીં, હવે જોઈ કાંઈક આવજો, બધા દાંત આવે છે ને, બધા હશે જ છે કે મેન કોર્સ હવે કેમ મગાવો. સાચી વાત છે, એમને જો આખે આખું સારું છે તો કોઈને આપી દેવું. તો બધા છે ને સ્ટાર્ટરમાં ઓલમોસ્ટ ધરાઈ ગયા છે. તો અમે છે ને 9 જણા વચ્ચે છે ને અત્યારે એક જ સબ્જી મગાવી છે અને 4 જ નાન મગાવી છે. એટલે જેને ખાવું હશે ને ખાહે, મારા જેવા છે ને એ તો હવે હાથ ઊંચા કરી દીધા. આપણે એવું કાંઈ નથી ખાવું, ખાલી છાશ પીવી. તો જો મેં શાક ને એક બટકું ખાઈને એટલું જ લીધું છે અને જોઈને એવું ખાવાની ઈચ્છા નથી થતી, એટલું પેટ ફૂલ થઈ ગયું. જો આપણે દિવ્યામાંથી છે ને ખાલી એક બટકું લેવાનું, બાકી ખાવાનું નથી. જો કાંઈ વસ્તુ ખૂટતું નથી ને તો છેલ્લે ફરીથી તોય જામુન શોટ લઈ આવ્યા, તો એમાંય તાણ જ થાય છે કે બધાય પતાવો પતાવો, તોય જો છેલ્લે એક તો વધુ જ છે. પણ જો કે બધા એક એક લઈ લીધી છે. જામુન શોટ બધાને બહુ ભાવે. નેત્રા, તને ભાવે જામુન શોટ? ભાવે છે ને? તો પી જઈશ ને હજી એક. હા તો પાડે છે, પણ ખબર નહીં હવે પીવે કે નહીં.
તો અત્યારે જસ્ટ જો આવ્યા છીએ જાડુના ફ્રેન્ડ જે બધા મળ્યા હતા, તો હારે ડિનર બિનર કર્યું, મજા આવી ગઈ ને જાડુ?
બહુ મજા આવી ગઈ જમવાની. જો કે તમને વાત કરું ને તો એટલું ઓલું થયું ને કે અમે એટલા સ્ટાર્ટર મગાવી લીધા હતા ને કે છેલ્લે અમે રોટલીનું મેં ખાલી એક બટકું ભાંગીને ખાધું, બોલો, બાકી કઈ ખવાણું જ નહીં, એટલું વસ્તુ છે ને મગાવી લીધી હતી.
મેન કોર્સ નો વેત જ નહોતું, એટલું સ્ટાર્ટર મગાવી લીધું, પણ મજા આવી ગઈ ઓલ ઓવર. તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ બહુ ગમ્યો છે. બહુ ગમ્યો તો જાડુ શું કરવાની કહી દે?
લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી.
Bye bye.